Breaking news, Dakor court વિસ્તારમાં બની આગજનીની ઘટના. ડાકોર મંદિર નજીક કોર્ટ વિસ્તારમાં લાગેલી આગ પર ફાયર બ્રિગેડે સંપૂર્ણ કાબૂ મેળવી લીધો છે. આગને સમયસર બુઝાવવામાં આવતા મોટું નુકસાન થતું બચી ગયું છે. ત્રણ દુકાનોને નુકસાન થયું, કોઈ જાનહાનિ નથી. જીઈબી દ્વારા લાઇટ સપ્લાય ફરી શરૂ. નગરપાલિકાએ કાટમાળ દૂર કર્યો. ફાયર બ્રિગેડ, ગેબ અને નગરપાલિકાની તાત્કાલિક કામગીરીથી હાલ સમગ્ર પરિસ્થિતિ સંપૂર્ણ રીતે સામાન્ય છે. GIN National News, Kheda bureau chief Dinesh જી બાગરશાનો રિપોર્ટ. વધુ અપડેટ માટે જોડાયેલા રહો. બ્રેકિંગ ન્યૂઝ, ડાકોર કોર્ટ વિસ્તારમાં બની આગજનીની ઘટના. ડાકોર મંદિર નજીક કોર્ટ વિસ્તારમાં લાગેલી આગ પર ફાયર બ્રિગેડે સંપૂર્ણ કાબૂ મેળવી લીધો છે. આગને સમયસર બુઝાવવામાં આવતા મોટું નુકસાન થતું બચી ગયું છે. ત્રણ દુકાનોને નુકસાન થયું, કોઈ જાનહાનિ નથી. જીઈબી દ્વારા.